અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરના અંજુમને નવજવાન દ્વારા સ્ટુડન્ટ મોટિવેશન અને ઇનામ વિતરણ કાર્યક્રમ ઘાંચી જમાત ખાતે યોજાયો હતો. વિદ્યાર્થીઓથી ખચોખચ ભરેલા હોલમાં ઉપસ્થિત આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર ઇરફાનભાઈ મોગલે જીવનમાં આગળ વધવા અને શું કરવું જોઈએ તે અંગે વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા હતા. તેમણે હાર્ડવર્ક દ્વારા ધ્યેય સિદ્ધિ કરવા પ્રેરણા પૂરી પાડી હતી અને તેજસ્વી તારલાઓને કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ્સના ગુજરાત સ્ટેટ હેડ મોહમ્મદ ઇદ્રીસ મુસા, Healthcare and Hospital Management scholar Doctor Asma Vora, સામાજિક કાર્યકર કાઝીમુદ્દીન હુસેન બાવા સાહેબ દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરાયા હતા. તો આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ધોરણ 10થી કોલેજ કક્ષાના 200 તેજસ્વી વિદ્યાર્થી ભાઈ બહેનોને સિલ્વર મેડલ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ શૈક્ષણિક કાર્યક્રમમાં એએમપીના હોદ્દેદાર સોહિલ કાદરી ઉપરાંત ધોળકાના શિક્ષણવિદો, વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.